મારા વાલા, ટુકડા મોકલાવ મારા વાલા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજની સવારની શરૂઆત શેનાથી થઈ ગઈ એ તો તમને ખબર પડી ગઈ છે, ઢોકળાથી.
Amazing!
અને પછી આપણે સુરત જવાનું હતું, એટલે સુરત માટે સામાન તૈયાર કરવા લાગી ગયા. તો અમે ગોળ લઈ જવાનો હતો, તો આ બે બે કિલો ગોળ લીધો અને પછી આ ભૂંગળા લીધા. ગામડાના ભૂંગળા ખૂબ સરસ આવે છે. પછી આ માંડવીથી લીંબુ લાવ્યા હતા, તો એ લીંબુ લઈ જવાના હતા અને કાંદા લીધા હતા અને ઘી પણ લાવ્યા હતા, તો ઘી લઈ જવાનું હતું. પણ ઘી તો મેં ખોલીને જોયું તો આવું હતું, ઢેફા જેવું. અને પછી આ કાંદા લીધા હતા અને લીમડો, મીઠો લીમડો વાડીનો હતો. તો આ સુરત જવાની વસ્તુ બધી પેક થવા લાગી અને પછી બધી વસ્તુ આવી રીતના જબલામાં પેક કરી દીધી અને આ બાજુ ઠેલા પણ પેક થતા હતા. અને આ જબલામાં શું છે એ તો તમે ભાગ એકમાં જોયું છે. અને આજે રિયાન્સી મને ક્યાંક લઈ જતી હતી, તો હું પણ એની સાથે જાતી હતી. મને છું કે સારી જગ્યાએ લઈ જતી હશે, પણ એ તો મને ક્યાં લઈ ગઈ જોવો. ત્યાં તો એ દુકાન ઉપર ચડીને બેસી ગઈ. મેં કીધું તારે અહીંયા શું લેવું છે? તો કે વેફર લેવી છે. પછી એણે વેફર લીધી. સુરત ક્યારેય એ દુકાને ભાગ લેવા નથી ગઈ, પણ અહીંયા તો દુકાન હોતન ભાળી ગઈ. અને પૈસા પણ તેણે આપ્યા, જુઓ.
Amazing!
તો ભાગ એકમાં તમે કુંભનાથ મહાદેવના દર્શન કર્યા, પણ એના આગળનો વીડિયો નહોતો, તો એ વીડિયો આ ભાગમાં છે, તો જોઈ લેજો. આ કુંભનાથ મહાદેવ મંદિર દામનગરનો આ ગેટ છે મંદિરની તરફ જવાનો, અને આમાં આપણે કુંભનાથ મહાદેવના દર્શન કરવાના છે. ભાગ એકમાં પણ છે, પણ એ આખો વીડિયો નથી નાખેલો એમાં. તો જો આ એક કુંભનાથ મહાદેવનું મંદિર અમે પહોંચી ગયા છીએ. બાજુમાં ઘારેશ્વરી માનું મંદિર છે અને સામે શનિદેવ મહારાજનું મંદિર છે. આ કુંભનાથ મહાદેવનું મંદિર છે.
Amazing!
હસીને પીધો છે જેણે વિષ ભરેલો પ્યાલો, શું ડર હોય જ્યાં સાથ આપવાવાળો હોય આ ત્રિશૂલવાળો મહાદેવ. જય જય મહાદેવ. શિવ ભોળિયો રે મારો શિવ ભોળિયો, માગું ખોબો ને દઈ દે આખો દરિયો.
મારો સૌથી પહેલો વાયરલ વિડીયો આ મહાદેવ કુંભનાથ મહાદેવનો હતો, તે વધારે વાયરલ થયેલો છે ખૂબ સમય પહેલાંનો. અને બાજુમાં ઘારેશ્વરી માતાજીનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા માટે ગયા હતા. અને તમને કહેવાનું એમ છે કે આપણી બીજી channel Hetal Vijay life vlog પણ આવી ગઈ છે, તો તેને બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. અને એ ચેનલ આ વિડીયાની નીચે ડિસ્ક્રિપ્શનમાં મેકેલ છે, તો જોઈ લેજો, આ વિડીયો નીચે જ હશે. અને આ ઘારેશ્વરી માતાજીનું મંદિર છે. અહીંયા પણ તમને અડાયું ને એવું બધું થતું હોય ને તો તેના માટે આ ચાંદલાની ને એવી કંઈક માનતા રાખવામાં આવે છે, તો અડાયું ને એવું બધું મટી જાય છે. આ બાજુમાં બહુચર માતાજી, કાળકામાં, ઘારેશ્વરીમાં અને પેલી બાજુ ખોડિયારમાં. તો આ બધાય દર્શન કરી લીધા અને ફરતે આખું જો આવું તળાવ છે. મારા રીલ્સ અને વિડીયા ઝાઝા અહીંયા બનેલા છે, તમે જોઈ લેજો. અને મંદિરે જઈને જે શાંતિનો અનુભવ થાય છે ને એ આ મંદિરે થાય છે. ત્યાં નીચે ગાર્ડન જેવું છે, અહીંયા બાળકોને રમવાનું પણ છે, હિંચકાને એવું બધું છે. અને અહીંયા આખો રસ્તો. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય. તો અહીંયાથી અમે આપણે ઘરે જઈએ છીએ અને અહીંયા ગેટે લખ્યું હશે કે જય માતાજી. તો જય માતાજી સાથે ચાલો અમે ઘરે જઈશું. અને પછી ઘરે પહોંચતાની સાથે જ કપડાં ચેન્જ કરી દીધા અને હવે બસમાં બેસવાનો સમય થઈ ગયો હતો, તો આપણે તૈયાર થઈ ગયા હતા. અને સાંજે ચા ભાખરીને એવું ખાઈ લીધું હતું, પણ એનો કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો. અને ત્યાં તો હું બહાર આવી કેમેરો લઈને ત્યાં ગાય આવીને ઊભી હતી. હેજી તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી, હોજી રે, આવકારો મીઠો આપજે રે જી. આ કૂતરાને રોજ સાંજે અમે બિસ્કિટ ખવડાવતા હતા ને તો કૂતરા પણ આવી ગયા હતા.
અને એને આવજો બાય બાય કહીને આપણે ગાડીમાં બેસી ગયા. આપણે આ વખતે બસમાં જવાનું હતું. આવ્યા ત્યારે અમે ટ્રેનમાં આવ્યા હતા. અને ત્યાં તો હું વિડીયો શૂટિંગ કરતી હતી તો આ ભાઈ મળી ગયા, એ કે લ્યો તમે જાઓ છો, તો પછી બસે મેકવા આવતા હતા.
Amazing!
અને ત્યાં તો અમે બસ સ્ટેન્ડ પહોંચી ગયા. અહીંયા લાઇનમાં બસો ઊભી હતી, પણ અમને મૂકવાય ઘણા બધા આવ્યા હતા. પિયુષભાઈ આવ્યા હતા, ઓલો અંકિત હતો અને વિજયને એ અમે અહીં ઊભા હતા, બા આવ્યા હતા અને ઓલા ધોળુભાઈ આવ્યા હતા. પણ આ વંદન તો બેઠો બેઠો રોતો હતો. અરે એને છે ને ગામડેથી સુરત જવું હોય ને એને બિલકુલ ગમે નહીં. પછી મેં એને કેમેરો એની સામે રાખ્યો અને મેં કીધું આપણે વિડીયો ઉતારવા માટે બસમાં જવાનું છે, તો એ અગ્રી તો થઈ ગયો હતો એટલે પ્રોબ્લેમ નહોતો, પણ એને ખબર પડી ગઈ હતી કે આ બધા મને સુરત લઈ જાય છે. એમ સમજાવી સમજાવીને એને સુરત લાવવો પડે. એને ગામડેથી સુરત આવવું ગમે નહીં, એને ગામડે બહુ ગમે. અને સુરત આવે એને સ્કૂલ, ટ્યુશન અને કસરત ને એ બધું શરૂ થઈ જાય. એને વોકિંગ ને સ્ટેન્ડિંગ ને એવું બધું વધારે પડતું કરવાનું થાય ને એટલે એને વધારે ભીં પડે. અને ત્યાં બા ને દાદા હોય એટલે એને કોઈ કસરતને એવું કરવાનું કહે નહીં, અને અહીંયા એ કસરત પણ નથી કરતો. અહીંયા સુરત આવીને એને કલાક કલાક સ્ટેન્ડિંગ, કલાક વોકિંગ ને એવું બધું કરાવવાનું હોય છે. અને એના ભવિષ્ય માટે અને એના હારા માટે મારે એ કરવું તો પડે જ.
આજે તો પિયુષ મામાની જાય છે અને દાદા કરીને આપણે કરે છે.
વંદને કીધું ને એવું જ કરવાનું.
આજે અમે નીકળી જવાનું છે.
ક્યાં નીકળી જવાનું? તો બધાને આવજો બાબા કહી દે.
આવજો બાબા.
સુરત સુરત જઈને નવા બ્લોગમાં મળીએ કે.
સુરત જઈને નવા લગ્ન મળી.
જો આવી રીતના વંદનને થાય, એને ખબર જ છે અમે સુરત જાવી છીએ તો એ આવું કરે. અને ત્યાં તો બસ આવી ગઈ અને અમે બસમાં ચડી ગયા. બે માળની બસ હતી, અમારે બીજા માળે ચડવાનું હતું.
વાહ, વેરી ગુડ, વેરી ગુડ. તોડી નાખ્યું હવે. તોડી નો નાખે, જોઈજો. હવે કોને ખવડાવે જોઈ હતી? મમ્મીને ખવડાવે છે કે પપ્પાને ખવડાવે છે? લે લે, જો, મમ્મીને ખવડાવ્યું. લે, વેરી ગુડ, thank you. એટલે આમ જો, રેવું નહીં છે, બોલ, રેવું નહીં ખવડાવ્યું, બોલ.
વંદન બધાને પડીકા તોડીને ખવડાવી રહી. અને ત્યાં તો બસને ભૂખ લાગી ગઈ. વંદનને ને બસને બેયને ભૂખ લાગી ગઈ તો એ બેએ ખાઈ લીધું. પછી તો આ ભાઈ બેન સૂઈ ગયા હતા, પણ આને તો હજી ભૂખ લાગી હતી, બોલો.
અને ભાજી ખાઈને પછી આ તો આવી ગયા સોડા પીવા. જો અહીંયા બસનો વોલ્ટ કરેલો હતો અને અહીં લાઇનમાં બસો ઊભી હતી. તો પછી હું મારા વ્લોગનો અહીં એન્ડ કરું છું અને હવે પછીના વ્લોગમાં આપણે સુરત મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો. અને હા, મારી બીજી ચેનલ હેતે હેતલ વિજય લાઈફ વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.